હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ઠંડી ઠંડી સવારના ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? તો હાલો, આજે આજ તમને એક મસ્ત દેશી જુગાડ બતાવવાનો છે કે જે આપણે અમે ગાયું રાખવી છે એટલે અમારે ખાંડના કોથળાને એવું હોય તો એ બધી વસ્તુને આપણે હકેલવી તો એક એક ઠેલીમાં ભરતા બહુ વાર લાગે. તો આપણે જરીએ વાર ન લાગે ને એવી રીતના આપણે મસ્ત રીતના એક ઠેલીને અને એ પાછું વાળી અને ભરતા અમે તમને બતાવી દેવી. તો બને રહેજો વિડીયોમાં, ઓકે? તો જો આપણો આ ઠેલો છે, આ એક કટ્ટો છે, કટ્ટો, એક ઠેલા ટાઈપ કટ્ટો છે. આ એ કટ્ટાને આપણે આમ પાથરી દેવાનો છે. આમ પાથરી, આમ પાથર્યા પછી જો આ ખાંડના કોથળા છે ને, ખાંડના કોથળા આવી રીતે વાળી વાળી બેવડા વાળી અને આવી રીતના મેકવાના એની ઉપર. જો આ ચાદરા ને એવું બધું આપણે વાળી વાળીને આવી રીતે મેકી દેવાનું છે. આ ખાંડની જો અમૂલની થેલી પણ છે, અમૂલ પશુ આહાર. આ ખાંડના કોથળા ને ઠેલીઓ ને આવું બધું છે. તો આપણે કીધું આવી રીતે અમે વગતા હતા તો એમ થયું કે લાવો ને એક વિડીયોઝ બનાવી નાખવી હારો હારે, જેથી તમને લોકોને પણ કોઈ પણ જાતના ડિસ્ટર્બ વગર. જો ઓલું તો વાળી વાળીને અંદર ભરાવવું પડે, આપણે અંદર ભરવું પડે. આ બધા ચલાખાને એવું બધું છે. આ હવે માંડવીની સિઝન લેવાઈ ગઈ, પાલો લેવાઈ ગયો, બધું કામકાજ આપણું પૂરું થઈ ગયું, એટલે આ બધી વધારાની વસ્તુ આપણે છે. કરોળિયો છે, હળવું લઈ લેવી. હાલો કરોળિયા ભાઈ, ન્યા જાઓ, જાળા બનાવવા, મચ્છર ખાઓ. કરોળિયા પણ મચ્છર ખાય હો. એને કરોળિયા અને દરેક દરેક જેટલા જીવ હોય ને એ તમામ ખેડૂતોને તો ઉપયોગી જ છે. કરોળિયાને ઠેકાણે ચડાવી દીધો છે, હવે એની રીતે એનું ઘર બનાવી લેશે. આપણે આ બધી વસ્તુને ગોઠવી દીધી છે સરસ રીતની. બસ, તો હવે બીજી કઈ વસ્તુ છે નહીં. તો હવે તમને જો અમે બતાવી કે આ જે પડ છે નજીક લાવીને બતાવી દેવી, જો કે ત્યાંથી દેખાશે જ તે. તમે જુઓ કે આ જે ડબલ સાઈડ છે એને એક પડ ઉપર આમ પગ આપણો મેક દેવાનો છે અને બીજા પડને છે ને આમ કરીને આમ વાળવાનું છે. આ આમ નીચે વાળતું જવાનું છે, આ ભાગ આ સાઈડથી આમ નીચે વાળતું જવાનું અને આને આમ આમ ગોળાઈનું રાઉન્ડ મારતું જવાનું અને આ ભાગ નીચે નીચે આમ હેરવતો જવાનું. હમણાં તમે જોવો એમ મસ્ત જોવો, આપણે ભરીને તમને બતાવી દેવી. તો મારા મમ્મી છે ને, મારા મમ્મી ગોદડા બનાવે ને ગોદડા, તો પણ ગોદડાની અંદર પણ આવી રીતથી જ રૂ ને એવું બધું ભરી અને વાળી દેતા હતા. એટલે ન્યાના માણસોને પણ નવાઈ લાગતી હતી કે મણિબેન તમે કેવી રીતે કર્યું? એટલે મારા મમ્મી ગોદડા ભરતા હતા અને અમે સલાખાને કોથળાને એવું બધું ભરી અને તમને દેશી જુગાડ બતાવી દીધો. જુઓ, પલટી મારી દીધી છે અને હવે આપણો દેશી જુગાડ થઈ ગયો છે તૈયાર. જો, ભરાઈ ગયો ને. હવે અને આપણે આમ વાળી અને દોરડું બાંધી અને હવે વાળીને દોરડું બાંધી અને નવા ઘરની માળી ઉપર ચડાવી દઈશું. તે પડ્યો રહેશે, તે પોર આવતા વર્ષે કામમાં આવશે. ના ના, હજી આવતા વર્ષે નહીં, હજી ચણાને એવું લઈશું ને શિયાળામાં ત્યારે એ કામમાં આવશે. તો જવા આવી રીતથી આપણે કટો ભરીને તૈયાર કરી નાખ્યો છે. થઈ ગયો ને રેડી દેશી જુગાડ. ઓલું તો એક એક ઠેલી વાળવાની, એક એક ઠેલી અંદર મેકવાની, વળી પાસ વાળવાની, વળી કોથળો અંદર મેકવાનો, વળી ચલાખો વાળવાનો, વળી અંદર મેકવાનો. અને આ તો જો એક હારે વળાઈ ગયું, એક હારે મેકાઈ ગયું ને એક હારે ભરાઈ ગયું. તો કેવો લાગ્યો દેશી જુગાડ? તમે ક્યારે આવો દેશી જુગાડ કર્યો છે કરો કોમેન્ટમાં જણાવજો. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.